કેમ છો મિત્રો? હું amitdev આપ સર્વોનું હાર્દિક સ્વાગત કરું છું મારી અને તમારી પોતાની યુટ્યુબ ચેનલ પંચાતની અંદર. હવે પંચાત નામ વાંચીને તમને એવું લાગતું હશે કે ભાઈ આ ચેનલનું નામ પંચાત શા માટે અને વિડીયોનું ટાઇટલ ગુજરાતની ઉપર છે. તો હવે હું તમને એક કોમન વાત કરું કે આપણે દરેક ગુજરાતીઓને ટેવ હોય છે કે ભાઈ પંચાત કરવાની. હવે જરૂરી હોય કે બિનજરૂરી, પંચાત તો કરવાની જ. હવે આ આપણી ગુજરાતીની ટેવ છે. તો હવે એ જ પોઈન્ટના આધારે મેં મારી ચેનલનું નામ પંચાત રાખ્યું છે. તો હવે આપણે આ ચેનલની અંદર એવી એવી પંચાતો કરવાની છે. પંચાતો એટલે ચર્ચા સમજી લ્યો કે ભાઈ જેની તમને કોઈ કલ્પના જ નહીં હોય. અને આપણી શરૂઆત કરવાની છે આપણા ઘરથી, એટલે ગુજરાતથી. પહેલી વહેલી પંચાત ગુજરાતની. તો ગુજરાતની વિશે એવી કેટલી બધી વાતો કે જે કદાચ તમને નહીં ખબર હોય અને જેટલી ખબર હશે એટલી તો મેં આવરી જ લીધી છે. તો આ ચાલો ચાલુ કરીએ આજની આપણી આ ગુજરાત વિશેની પંચાત. અને આજની આ પંચાત ગુજરાત વિશે જાણીને તમે ગર્વથી કહેશો કે હા, હું પણ ગુજરાતી. હવે આની અંદર આપણે બીજી પંચાત એ પણ કરવાની છે કે જો ગુજરાત એક અલગ દેશ હોત તો ગુજરાતની પાસે શું હોઈ શકે, એટલે ગુજરાતની પાસે એવું શું છે જેનાથી એ અલગ દેશ બનવાને કાબિલ છે. તો એ પણ પંચાત આપણે આમાં કરવાની છે. હવે આપણે કોઈ અલગ દેશ કે એવું કંઈ વિચારવાનું નથી, કારણ કે જ્યારે આખો દેશ એક થઈ રહ્યો હતો, સરદાર વલ્લભભાઈ પટેલ જ્યારે આખા દેશને એકજૂટ કરવાના હતા ત્યારે ભાવનગરના 1800 પાદરના ધણી મહારાજા કૃષ્ણકુમારસિંહજીએ પહેલું રજવાડું આપ્યું હતું. આપણે ખાલી ચર્ચા જ કરવાની છે કે જો અલગ દેશ હોય તો ગુજરાત શું શું કરી શકે છે અને ગુજરાતની પાસે કેટલી તાકાત છે. તો ચાલો શરૂ કરીએ આજની પંચાત. હવે આજની આ પંચાત આપણે ગુજરાત વિશે ચાલુ કરીએ એ પહેલા મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને હા, બેલ આઇકોન છે એને જરૂર દબાવી દેજો, કારણ કે તો જ તમને મારી પંચાતના વિડીયો સૌથી પહેલા મળતા રહેશે. અને હા, સબસ્ક્રાઇબ કરવાનું પ્લીઝ ભૂલતા નહીં, કારણ કે મારે તમારી મદદની જરૂર છે. તો પ્રથમ પંચાત ચાલુ કરીએ એ પહેલા મહત્વના મુદ્દા કે જે લગભગ બધા જને ખબર હશે, અને એની પછી આપણે એવા મુદ્દા વિશે ચર્ચા કરીશું કે જે જાણીને તમે પણ ચોંકી જશો, કારણ કે મેં જ્યારે રિસર્ચ કર્યું ત્યારે મને પણ ચકિત થઈ ગયો હતો કે ભાઈ આ બધું શું છે, એટલું બધું છે ગુજરાતની પાસે હકીકતની અંદર. તો સૌથી પહેલા સ્ટેચ્યુ ઓફ યુનિટી, એટલે કે વિશ્વનું સૌથી મોટું સ્ટેચ્યુ સરદાર વલ્લભભાઈ પટેલ લોખંડી પુરુષનું એ આપણા ગુજરાતની અંદર છે, રાજપીપળામાં. પછી ભારતના સૌથી અમીર વ્યક્તિ મુકેશ અંબાણી, રિલાયન્સ ગ્રુપના માલિક, એ પણ આપણા ગુજરાતના. બીજા સૌથી મોટા બિલિયનિયર એટલે કે ગૌતમ અદાણી, એ પણ આપણા ગુજરાતના. સૌથી મોટા દાનવીર અને સૌથી મોટું ગ્રુપ કહેવાય જેને વિપ્રો, એના અજીમ પ્રેમજી, એ પણ આપણા ગુજરાતના. ગ્રુપની વાત કરીએ તો મોટા મોટા મેન્યુફેક્ચરિંગ ગ્રુપ જેની પાસે વધારે છે એવા ટાટા, અને બિલિયનિયરમાં એનું પણ નામ છે એવા રતન ટાટાના પિતાશ્રી પણ ગુજરાતમાં જન્મ્યા હતા, સુરતમાં. નિરમા કંપનીના માલિક કરશનભાઈ પટેલ, એ પણ ગુજરાતના. તો આ બધા મુદ્દાઓ તો લગભગ ઘણાને ખ્યાલ હશે, પણ હવે એ મુદ્દા વિશે વાત કરવાની છે જે ઘણાને નથી ખબર અને એ જાણીને તમે જરૂર ચોંકી જશો. તો શરૂઆત આપણા સુરતથી કરીએ તો વિશ્વના 10 હીરા બને છે એની અંદરથી 8 હીરા આપણા સુરતમાં બને છે. હવે દરેક સુરતીની પ્રતિ માથાદીઠ આવક 4.5 લાખ રૂપિયા છે, એટલે કે સૌથી ધનિક શહેર સુરત ગણાય છે અત્યારની અંદર. આખા ભારતનું સૌથી પૈસાવાળું શહેર સુરત છે. એને બેંગ્લોર અને ચેન્નાઈને પાછળ રાખી દીધેલા છે.
દરેક ગુજરાતીને મીઠું બોલવાની તો બહુ જ આદત હોય છે, એટલે વાતમાં ગમે એને પટાવી લે છે. કોઈ પણ મીઠી મીઠી વાતો કરીને એને બાટલીમાં જરૂર ઉતારી દે છે. તો એ મીઠપ આપણે ક્યાંથી આવે છે? તો ભારતમાં સૌથી વધુ ખાંડ ગુજરાતની અંદર ખવાય છે. સુરક્ષાની દ્રષ્ટિએ ગુજરાત સૌથી સુરક્ષિત રાજ્ય કહેવાય છે, કારણ કે આપણે અહીંયા પોલીસ કેસ અને ક્રાઇમ રેટ બહુ જ ઓછો છે. આખા ભારતની અંદર કરોડપતિઓ માત્ર ગુજરાતમાં જ છે, કારણ કે ભારતના 50% કરોડપતિ ગુજરાતની અંદર છે. તો આપણે વહીવટો બહુ મોટા મોટા હોય, તો આપણી પાસે 14 એરપોર્ટ છે, જે ભારતમાં સૌથી વધુ છે. વિશ્વના જ્યાં 50%થી વધુ જહાજો ભંગાવા આવે છે, એવું વિશ્વનું સૌથી મોટું શિપ બ્રેકિંગ યાર્ડ આપણા અલંગ ખાતે આવેલું છે. હવે ભાજપ સરકારના હું વખાણ નથી કરતો, કારણ કે આપણી કોઈ રાજકીય ચેનલ નથી, પણ ગુજરાતના 98% ગામડાઓમાં વીજળી પહોંચી ગયેલી છે. 90% ગામડાઓ રોડથી કનેક્ટેડ થયેલા છે, જે બીજા રાજ્યો કરતાં સૌથી આગળ છે. રોડ અને વીજળીમાં ગુજરાત સૌથી ઝડપીથી આગળ વધી રહ્યું છે. અને ગાંધીનગર, જે આપણું પાટનગર કહેવામાં આવે છે, એ એશિયાનું સૌથી હરિયાળું શહેર માનવામાં આવે છે, કારણ કે 50%થી વધુ ત્યાંનો એરિયા લીલો છે, એટલે કે લીલોતરી છે. હવે આ બધું આપણી પાસે અત્યારથી જ છે કે ભાઈ હમણાં આપણે વિકસાવેલું એવું નથી, આપણી પાસે આ બધું વારસામાં આવેલું છે, કારણ કે ભારતનું સૌથી જૂનું બંદર આપણી પાસે છે. આખું ભારત જેને ગર્વથી ઇન્ડસ વેલી સિવિલાઇઝેશન એટલે કે ધોલાવીરા, લોથલ એ બધું જોવા માટે આવે છે, એ આપણા ગુજરાતની અંદર છે. પરમાવતાર શ્રી કૃષ્ણ ભગવાન કે જેમને જીવનનો સૌથી મહત્વનો સમય આપણા દ્વારકાની અંદર વિતાવ્યો, એટલે આપણા ગુજરાતની અંદર વિતાવ્યો. હવે આ બધા તથ્યો મેં તમને જે રાખ્યા એમાંથી પણ લગભગ તમને ઘણા ખ્યાલ હશે, પણ હવે આની પછી ઘણા એવા તથ્યો આવશે અને ઘણા એવા પ્રૂફ આવશે જે સાબિત કરી દેશે કે ભાઈ ગુજરાત એક અલગ દેશ બનવાને લાયક છે. જો ગુજરાત એક અલગ દેશ હોત તો ચાઇના અને સાઉથ કોરિયા પછી ત્રીજું સૌથી વિકસિત દેશ આપણું ગુજરાત હોત. આખા બ્રહ્માંડમાં એટલે સાતેય ખંડની અંદર સૌથી મોટી ઓઇલ રિફાઇનરી આપણા જામનગરની અંદર છે. ગુજરાત સૌથી વધુ નફાવાળું દેશ છે, એટલે ઇકોનોમીની દ્રષ્ટિએ સૌથી વધુ આપણા ગુજરાતની અંદર નફો છે. આખા એશિયાની સૌથી મોટી શુગર ફેક્ટરી આપણા બારડોલીમાં છે. આખા ભારતનો 25% કપાસનું ઉત્પાદન એકલું ગુજરાત કરે છે, 25% ડુંગળીનું ઉત્પાદન એકલું ગુજરાત કરે છે અને 25% એક્સપોર્ટ એકલું ગુજરાત કરે છે. બિલ્ડિંગ અને કન્સ્ટ્રક્શનની બાબતમાં પણ ગુજરાત સૌથી આગળ છે. ભારતનું સૌથી મોટું પ્રાઇવેટ બંદર અદાણીનું એ મુન્દ્રાની અંદર આવેલું છે, એ આપણા કચ્છમાં. આખા ભારતની 27% દવાઓ ગુજરાત ઉત્પાદન કરે છે. અને આ બધી વસ્તુ આપણા ભારતની અને ગુજરાતની કમ્પેરિઝનમાં. હવે આપણે જો વિદેશની અંદર જઈએ ફ્લાઇટમાં બેસીને, કારણ કે એરપોર્ટ આપણી પાસે વધુ છે, હવે આપણે જઈએ વિદેશ બાજુ તો અમેરિકાની અંદર સૌથી વધુ એટલે કે 50%થી વધુ હોટલો આપણા ગુજરાતીઓની છે. આ એક રિસર્ચમાં સાબિત થયેલી વાત છે. હવે બીજો તમને અમેરિકાનો કિસ્સો સમજાવું તો અમેરિકાની અંદર જે ગુજરાતીઓ વસે છે તેની ત્યાં લોકલ અમેરિકન કરતાં 3 ગણી આવક વધુ છે. મેનેજમેન્ટની અંદર સૌથી સારામાં સારી સ્કૂલ, ઇન્ડિયાની ફર્સ્ટ નંબરની સ્કૂલ આપણા ગુજરાતની અંદર છે અને એ ટોપ 50 એટલે કે વર્લ્ડની ટોપ 50 સ્કૂલમાં એનું સ્થાન છે. વિશ્વનું સૌથી મોટું સોલ્ટ ડેઝર્ટ આપણા કચ્છની અંદર આવેલું છે. વિજ્ઞાનની દ્રષ્ટિએ પણ ગુજરાત સૌથી અવ્વલ છે, કારણ કે ઈસરો આપણા ગુજરાતની અંદર અમદાવાદમાં છે અને તેનું સ્થાપક છે ડોક્ટર વિક્રમ સારાભાઈ, એ પણ આપણા ગુજરાતી.
આખા ઇન્ડિયાની સૌથી મોટી બેંક એટલે State Bank of India. State Bank of ઇન્ડિયાનો જે સિમ્બોલ છે એ આપણા અમદાવાદના કાંકરિયા તળાવમાંથી પ્રેરિત થઈને લેવાયેલો છે. તો આ છે આપણું ગુજરાત. જે અલગ અલગ રાજ્યો આપણને વાત વાતમાં ટીકા કરે છે એને કહી દેજો કે don't ever dare to speak about the Gujarat, કારણ કે ગુજરાત એક અલગ દેશ બનવાને લાયક છે. આપણે કોઈ અલગ થવું નથી, પણ આ તથ્યો એ લોકોને ખબર હોવી જોઈએ કે ગુજરાતની ટીકા વારંવાર ના કરવી જોઈએ. રિયલીમાં ગુજરાત એક વિકસિત રાજ્યમાંથી એક છે, most developing state of India. ગુજરાતીઓ આગળ હોવાનું કારણ એ છે કે ગુજરાતીઓ હંમેશા ધંધાને પ્રાધાન્ય આપ્યું છે અને નોકરીને નહીં, કારણ કે દરેક ગુજરાતીના લોહીમાં અને આપણી હવામાં ધંધો વસેલો છે. કારણ કે આપણા દરેક ગુજરાતીના મનમાં એવું જ હોય છે કે કંઈક મોટું કરવું છે, કંઈક મોટું કરવું છે, અને મોટું કરવા માટે હંમેશા ધંધો જ સૌથી આગળ હોય છે. ધંધો કરો તો આગળ વધાય એવું ગુજરાતીના મનમાં ઠૂસી દેવામાં આવેલું છે અને એટલા માટે જ આપણે ગુજરાતીઓ હંમેશા આગળ રહીએ છીએ. અરે આપણે તો એ ગુજરાતી છીએ જે મારવાડી પાસેથી માલ લઈએ અને સિંધીને વેચીએ તો પણ વચ્ચે આપણી પાસે નફો અઢળક હોય છે. હવે આવા ગુજરાતીઓ જ્યાં વસતા હોય એ એક રિયલીમાં દેશને સમાન કહેવામાં આવે છે. અને આ બધી વાતો તો અમુક સાયન્સને લગતી, ઇન્ડસ્ટ્રીને લગતી, કરોડપતિને લગતી અને અમેરિકાને લગતી હતી. હવે આપણી પાસે તો એટલી બધી પ્રાકૃતિક વસ્તુઓ છે કે જે હું જો સંભળાવું તો વિડીયો બહુ જ લાંબો થઈ જાય. હવે જો એ તમારે જાણવો હોય તો કોમેન્ટ બોક્સમાં લખજો કે ભાઈ વાઇલ્ડ લાઈફને રિલેટેડ આપણા ગુજરાતની પાસે શું છે, તો એનો હું એક અલગથી વિડીયો જરૂર બનાવીશ. ટૂંકમાં તમને કહી દઉં તો એશિયાટિક લાયન માત્ર આપણા ગુજરાતમાં જોવા મળે છે. વિશ્વનું બીજું સૌથી મોટું ડાયનોસોરનું અભયારણ્ય એ પણ બાલાસિનોરની અંદર છે. ચિંકારા જે બહુ જ ઓછી પ્રજાતિમાં જોવા મળે છે એ પણ ગુજરાતમાં જોવા મળે છે. નળ સરોવર જ્યાં 150થી વધુ વિદેશી પંખીઓ પણ આપણે અહીંયા આવીને વસવાટ કરે છે. સફેદ રણ જેનું આખું ભારત ગર્વ લે છે એવું આપણા ગુજરાતની અંદર ધોરડોનું સફેદ રણ આવેલું છે. 12 જ્યોતિર્લિંગમાંથી 2 જ્યોતિર્લિંગ આપણી પાસે છે. અને આવા તો અનેક તથ્યો છે કે જે સાબિત કરી શકે છે કે ગુજરાત એક અલગ રાજ્ય નહીં પણ અલગ દેશ બનવાને લાયક છે. અરે આઝાદી અપાવવામાં સૌથી અવ્વલ રહેલા ગાંધીજી એ પણ આપણા ગુજરાતી. આખું ભારત જેની ચલણી નોટ વાપરે છે એની અંદર ફોટો છે એ આપણા ગુજરાતીનો છે. તો હવે નહીં કહી શકો કે ગર્વથી હું ગુજરાતી છું. અલ્લાહ બાપુ, આ તો ખાલી ગુજરાતની પંચાયતની શરૂઆત હતી. હજી તો એવું ઘણું જ બધું છે અને ઘણી જ બધી એવી પંચાયતો છે મારી પાસે કે જે જાણીને તમે ચોંકી જશો. તો જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. પછી જો તમને વિડીયોની અંદર જે પણ કાંઈ વસ્તુ એવી લાગી હોય કે જે આમ તમને એમ લાગે કે આની વિશે મારે પંચાયત કે ચર્ચા કરવી છે તો કોમેન્ટ બોક્સમાં મને લખી બતાવજો, હું તમને જરૂર ને જરૂર રિપ્લાય આપીશ. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરશો તો જ તમને આવી પંચાયતો સાંભળવાની મજા આવશે. તો હવે મળીએ આવી નવી પંચાયત સાથે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો બાપલા, એ રામે રામ ઓ ભાઈ.